નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત રત્ન કવિ સ્વર્ગસ્થ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિના રોજ સુશાસન દિનની ડભોઈ નર્મદા પાર્ક સોસાયટી ખાતે ઉજવણી કરાઈ હતી. ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે કવિ હૃદય અને ભારત રત્ન એવોર્ડ સ્વર્ગસ્થ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ સુશાસન દિન પ્રસંગે જીવન ચરિત્ર અંગે જરૂરી વાંચન કર્યું હતું અને અટલ બિહારી વાજપેયીએ ચીંધેલા માર્ગ અને એમના કરેલા કાર્યોમાંથી તમામને પ્રેરણા મળે એવા શુભ આશયથી આ ઉજવણી કરવામાં આવી હતી. તેમજ પ્રધાનમંત્રી સમય દરમિયાન તેઓ વિશ્વના દેશોમાં એટલા બધા છવાઈ ગયા હતા કે શાંતિના વિશ્વ નેતા તરીકે તેઓને નામના મેળવી હતી અને એક સારા કવિ પણ હતા. આજે પણ તેમની લખેલી કવિતાઓને લાખો લોકો યાદ કરે છે. અને સ્વસ્થ ભારત સ્વસ્થ ડભોઈ નગર ખાતે સફાઈ અભિયાન સાથે હોસ્પિટલ સહિત સફાઈ કામદારોને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સભ્ય સફાઈ અભિયાન સાથે હોસ્પિટલ સહિત સફાઈ કામદારોને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Dabhoi. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.